નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્યના ત્રીજા નંબરના કડાણા ડેમનું વર્ષ 1973માં નિર્માણ થયું હતું. 1978માં તેમ ડેમના ગેટ નાખવામાં આવ્યા હતા. ત્યારે 48 વર્ષના સમયગાળા બાદ સિંચાઈ વિભાગ દ્વારા પ્રથમવાર ડેમના દરવાજા બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કડાણા ડેમ ખાતે કુલ 27 ગેટ આવેલા છે, જે તમામ ગેટ બદલવા માટે મંજૂરી માંગવામાં આવી હતી, જેમાં હાલ 9 ગેટ બદલવા માટે પરવાનગી આપવામાં આવી છે, જે 3 વર્ષમાં બદલવામાં આવશે. સિંચાઈ વિભાગ દ્વારા પ્રથમ તબક્કામાં પહેલા વર્ષ માટે 2 ગેટ બદલવામાં આવશે, ત્યારબાદ બીજા 2 વર્ષમાં બાકી રહેલા અન્ય ગેટ બદલવામાં આવશે. સિંચાઈ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે કે ડેમ રિહેબિલિટેશન ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ હેઠળ કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના તમામ ડેમની સમીક્ષા કરવામાં આવી હતી. કમિટીની ભલામણોના આધારે ડેમના દરવાજા બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં પહેલાં 2 ગેટ લગાવ્યા બાદ સંતોષકારક કાર્યરત થયા બાદ બાકીના અન્ય ગેટ બદલવામાં આવશે. સિંચાઈ વિભાગ દ્વારા 18.34 કરોડના ખર્ચે આગામી 3 વર્ષમાં આ દરવાજા બદલવામાં આવશે. 48 વર્ષના લાંબા ગાળા બાદ ડેમમાં મૂકવામાં આવેલ દરવાજા કાટ અને ખવાણના કારણે ઘસારો આવ્યો હોવાથી નવી ડિઝાઇન સાથે ફિટ કરવામાં આવશે, જેમાં ગેટની આગળ સ્ટોપ વોલ મૂકી જૂના ગેટ ડિસમેન્ટલ કરી નવા ગેટ લગાવવામાં આવશે, જેની સાઇઝ 51 ફૂટ લાંબી અને 48.5 ફૂટ પહોળી રાખવામાં આવશે, જેનું વજન 120 મેટ્રિક ટન હશે. હાલમાં ક્રેન દ્વારા ગેટને બેસાડવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે, જેને ચોમાસા પૂર્વે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે.
આપણે આમાં સમગ્ર માહિતીમાં એવું છે કે આપણે કડાણા ડેમ જે છે એ લગભગ 1978ની અંદર આપણે બનાવવામાં આવ્યો અને તે વખતે આપણે નવા ગેટો બધા ઇરેક્ટ કરેલા હતા. ત્યાર પછી દરમિયાનમાં જે વખતે વખતે જે આપણે જરૂરિયાત પ્રમાણે એનું રિપેરિંગની કામગીરી હોય એ નાની મોટી રિપેરિંગની કામગીરી આપણે હાથ ધરતા હતા. ત્યાર પછી 2018ની અંદર આપણે ડેમ રિહેબિલિટેશન અને ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ હેઠળ એક ડ્રીપની કમિટીની રચના કરવામાં આવી, જે ગુજરાતના બધા ડેમોના ઘણા બધા ડેમો, એમાં જે મોટા મોટા ડેમો છે એને આવરી લેવામાં આવ્યા અને એની સમીક્ષા કરવામાં આવી. ત્યાર પછી એના સમીક્ષાની અંદર આપણે જે ડેટા મળ્યા એની પ્રમાણે લગભગ આ 42થી 44 વર્ષનો સમયગાળો આપણો ગેટનો થઈ ગયો હતો, એટલે એની અંદર કાટ અને ખવાણ અને એના કારણે એની જે આપણે જે નોર્મ્સ હોય એ નોર્મ્સ કરતાં વધારે ખવાણ હતું, એટલે એ ડ્રીપ ડીએસઆરપી તરફથી એ ભલામણ કરવામાં આવી કે આપણે કડાણા ડેમના તમામ ગેટ આપણે બદલી નાખવાના છે. એ અંતર્ગત પછી આપણે સિંચાઈ યાંત્રિક વિભાગ તરફથી એના પ્રવર્તમાન નોર્મ્સ પ્રમાણે નવી ડિઝાઇન આપણે એની તૈયાર કરાવવામાં આવી અને ત્યાર પછી પ્રથમ તબક્કાની અંદર આપણે મેન સ્પિલવેના 9 ગેટ, ટોટલ કડાણા ડેમ ખાતે 51 બાય 48.5 ફૂટના મેન સ્પિલવે પર 21 અને એડિશનલ સ્પિલવે પર 6, એમ કુલ 27 ગેટ છે. એમાંથી પ્રથમ તબક્કામાં આપણે 9 ગેટ રિપ્લેસ કરવાનું આયોજન કર્યું છે અને એનું આપણે સમય મર્યાદા 3 વર્ષની રાખેલી છે.
હાલ આપણે પહેલા વર્ષની અંદર પહેલાં 3 ગેટ નક્કી કર્યા હતા અને ત્યાર પછી ઉપલા એક્સપર્ટ છે એમની રાય પ્રમાણે આપણે પ્રથમ વર્ષની અંદર 2 ગેટ ચોમાસા પહેલાં પૂર્ણ કરવાનું આયોજન કર્યું છે. અત્યારે લગભગ ફેબ્રિકેશનની કામગીરી લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ઇરેક્શનની કામગીરી આપણે શરૂ કરેલ છે અને આપણે અંદાજ એવો છે કે ફ્લડ પહેલાં આપણે 2 ગેટ સંપૂર્ણપણે કાર્યરત કરી દઈશું. અને આજે પ્રવર્તમાન હમણાં આપણું જે પ્રથમ તબક્કાનું જે ગેટ રિપ્લેસમેન્ટની કામગીરી ચાલે છે, ત્યાર પછી એનું સંતોષકારક રીતે આપણું કાર્યરત થઈ જાય અને આપણને સંતોષ થઈ જાય ત્યાર પછી આપણે બીજા તબક્કાની અંદર 18 ગેટ, એમાં મેન સ્પિલવેના 12 ગેટ અને એડિશનલ સ્પિલવેના 6 ગેટ, એમ કુલ 18 ગેટનું બીજા 3 વર્ષની અંદર પૂર્ણ કરવાનું આયોજન કરેલું છે.